નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. જોઈએ આજના મહત્વના સમાચારમાં તલોદ નગરપાલિકા ચૂંટણીને લઈને ભવ્ય બાઇક રેલી યોજાઈ. તલોદ નગરપાલિકાની ચોવીસ બેઠકો મેળવવાનો આશાવાદ વ્યક્ત કર્યો. સાબરકાંઠા આજરોજ તલોદ નગરપાલિકાની ચાલી રહેલી ચૂંટણીના પ્રચારના અંતિમ તબક્કામાં તમામ છ વોર્ડના ચોવીસ ઉમેદવારો તથા કાર્યકરો દ્વારા હિંમતનગર ધારાસભ્ય વી ડી ઝાલા, સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયા તથા મહેન્દ્રસિંહ રહેવરની આગેવાની હેઠળ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજેના તાલ સાથે તલોદ નગરપાલિકા વિસ્તારમાં પોયડા ગામથી બાઇક રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ બાઇક રેલી તલોદ ગામ, તલોદ મઠ, તલોદ માર્કેટયાર્ડ તેમજ તલોદ નગરની વિવિધ સોસાયટીઓમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર પ્રમુખ કૌશલ ગજ્જર, જિલ્લા પ્રમુખ ભારતીબેન પટેલ, જિલ્લા સદસ્ય રેખાબા ઝાલા, બંસીલાલ મહેતા, ભરતભાઈ પટેલ, પ્રકાશસિંહ મંત્રી, તલોદ શહેર સંગઠનના વિવિધ હોદ્દેદારો, કાર્યકરો, ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે વીડી ઝાલાએ જણાવ્યું હતું કે તલોદ નગરપાલિકાની ચોવીસે ચોવીસ બેઠકો પર ભાજપનો ભગવો લહેરાશે, જેમાં બે મત નથી. તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીને લઈને મતદારોને જાગૃત કરવા અલગ અલગ રાજકીય નેતાઓ દ્વારા મિટિંગો પણ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR news, Talod.
રોજ સોળ તારીખની જે તલોદ નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે એના અનુસંધાનમાં આજે તલોદ મુકામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની બહુ જંગી રેલી ધનપુરા, પોયડા, તલોદ ગામ, તલોદ બજાર આ બધામાં લોકોનો પ્રેમ જીતીને બહાર નીકળી અને આ કાર્યક્રમમાં સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયા, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી મહેન્દ્રસિંહજી રહેવર, પછી શહેર પ્રમુખ શ્રી કૌશલ ગજ્જર અને તમામ બીજા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, પછી બહારના પ્રભારીઓ જે અહીંયા મૂક્યા છે બહારના પ્રભારીઓ પણ બધા અહીંયા ઉપસ્થિત હતા અને બહુ સરસ માહોલમાં લોકોએ બહુ ઉમળકાભેર આ રેલીનું સ્વાગત કર્યું છે. અને મને હું એ કહેવા માગું છું કે કોંગ્રેસ તો કોઈ રેલી કરી શકી પણ નથી, એટલે કોંગ્રેસ કોઈ ચિત્રમાં નથી. બધી જ સીટો ભારતીય જનતા પાર્ટી અહીંયા સ્વતંત્ર જંગી બહુમતી જીતશે એવો હું વિશ્વાસ વ્યક્ત કરું છું. ને અહીંયા અગાઉ પણ રાજ્ય સરકારના મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સાહેબની પણ જંગી અહીંયા મિટિંગો થઈ છે અને વિવિધ પ્રબુદ્ધ નાગરિકોનો પણ સંમેલન થયા છે. એટલે બહુ સરસ માહોલ છે અને સરસ માહોલમાં માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જે આ યજ્ઞ ચાલે છે બે હજાર સુડતાલીસનો વિકસિત ભારતનું જે એમનું સ્વપ્ન છે એમાં.